નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ભીડનો લાભ લઈ જ્વેલરી સહિતની દુકાનોમાં હાથફેરો કરતો ચોરને ક્રાઇમ બ્રાન્ચે કોર્ડન કરી ઝડપી લીધો છે. વડોદરા શહેરમાં ભીડનો લાભ લઈ જ્વેલરી સહિતની દુકાનોમાં હાથફેરો કરતો રીઢો ચોર ઝડપાઈ ગયો છે. પાણીગેટ શાસ્ત્રીબાગ રોડ પરથી આરોપીને ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધો છે. પોલીસને જોઈ ભાગવાનો પ્રયાસ કર્યો હતો આ ચોરે, જે અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચે કોર્ડન કરી તેને ઝડપી પાડવામાં આવ્યો છે. ખિસ્સામાંથી સોનાની વીંટી અને મોબાઈલ ફોન મળી આવ્યો છે. તો એમજી રોડ ઉપરથી સોનાની વીંટી અને વારસિયા રિંગ રોડ ઉપરથી દુકાનમાંથી મોબાઈલની ચોરી કરી હતી. રીઢો ચોર હસમુખ ઉર્ફે બાટલો પટેલની ધરપકડ કરવામાં આવી છે. ચોરીનો મુદ્દામાલ કબજે કરી આરોપીને વાડી અને વારસિયા પોલીસ મથકે સોંપવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. Bureau for Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.